મોરબીમાં ધોળે દિવસે દુકાનમાં ચાર્જિંગમાં રાખેલ મોબાઈલની ચોરીના દ્રશ્યો કેમેરામાં કેદ. ફૂટેજ. Morbi પંથકમાં ગુનાખોરી સતત વધી રહી છે. વાહનચોરી અને મોબાઈલ ચોરીના બનાવો સતત વધી રહ્યા છે, જેમાં આજે નગર દરવાજા નજીક ધોળે દિવસે દુકાનમાં ચાર્જિંગમાં રાખેલ મોબાઈલ ચોરી થયો હતો, જે સમગ્ર ઘટના cctv કેમેરામાં કેદ થતા પોલીસે વધુ તપાસ ચલાવી છે. મોરબીની પખાલી શેરીમાં રહેતા કિશોરસિંહ રાણા નગર દરવાજે આવેલ મામુજીવાળી શેરીમાં આવેલ શ્રદ્ધા પ્લાસ્ટિકમાં નોકરી કરતા હોય અને બપોરના સુમારે કિશોરસિંહ દુકાને હાજર હોય ત્યારે પોતાનો મોબાઈલ ચાર્જિંગમાં રાખ્યો હતો અને થોડીવાર માટે દુકાનની બહાર ગયા હતા. દરમિયાન બે અજાણ્યા ઇસમો મોબાઈલ ચોરી કરી ફરાર થયા હતા, જે સમગ્ર ઘટના cctv કેમેરામાં કેદ થઈ હતી. જે મોબાઈલ ચોરીના બનાવ મામલે કિશોરસિંહે Morbi સિટીએ ડિવિઝન પોલીસ મથકમાં લેખિત અરજી કરી છે, જે અરજીને આધારે પોલીસે તપાસ હાથ ધરી છે.